હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થયા છે દસ. તો જય માતાજી મિત્રો. અને હજુ આપણે પણ એક લગ્નમાં જવાનું છે. લગ્ન કેવા છે એ પણ તમને ગાઈઝ બતાવીશું. ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી.
બોળીબેન બોલાવ, ખાઈ જાય તું બેસ. હા.
હા, મને તો હોબળો બહુ ગમે છે, પણ અત્યારે તો આવ્યો જ નહીં. ના, નસરી છે મોટી સારી લીધી એટલા મકાન. ફાઇનલી અમે તો વેવેચાર રસ્તા આવી જઈએ છીએ. મંદિર હિંચકા ખાવા જશે હજી તો. ખા ખા.
ગોઠવાય છે, એ પાલટી આવે છે.
હાય,
હવે એ હું ફોન કરું ગોવિંદનામાં.
જો ગાઈસ, મનદીપ તો હિંચકા બે આવી ગયા જશે.
રબારી કોઈ આવે છે
લાય લે.
બાજુમાં છે ને, એ રબારી કોઈ લેવા દેવા નહીં કે ટેવીમાં અને ઉતારા છે તમારા પાસે પેલા. હા, તો પાર્ટી કરે છે, ફોન ઉપર આવી નંબર મોકલી દીધો. કેટલો નામ છે વિવામાં એટલે નવરો પડી ફોન કરું.
જો ગાઈસ, અમે તો વેવેચાર રસ્તા હિંચકા ખાવા આવી ગયા છીએ.
એવું મનમાં હતું, પણ તમારો હોમ જ લાગે.
હું, મનદીપ ને પપ્પા ત્રણ જણા લગ્નમાં જતા વળતા વેવેચાર રસ્તા આવીને ગરમીનો હિંચકા ખાઈએ છીએ.
એ ટેવી વિકાસમાં પેલા ના આવે. આજ આવે
અમારે પણ કોઈને ખાવા હોય તો આવી ગયો ગાઈસ.
ટેવી કરું ગોઠવાઈ જા.
હિંચકા ખાધા ખાધા પછી શું ખાવાનું છે? જો, હજુ તો મનદીપને આઈસ્ક્રીમ ખાવાની છે અને મારે ખાવાની છે લચ્છી.
હા, એટલે કરાવું. હું ફોન
શું ખાવાનું છે?
ગોવિંદભાઈ નંબર છે તમારા પાસે?
હા, એ ખાધા બાદ જસ્યું ઘેર. જો ગાઈસ, કેવી મજા આવે છે ઉનાળાનું ઠંડુ ઠંડુ પવન આવે છે, મસ્ત મજા આવે છે ના?
હો?
એવું મસ્ત ઠંડો પવન આવે છે, જો ગાઈસ.
એ બેઠકમાં થાય પણ ભાવ દહનો તો કોક મેળ આવે તો થઈ જાય.
હા,
હે?
ના જ પકડાય ને તે. જુઓ જુઓ ગઈ.
ખાવું.
જો મનદીપ ને સાહેબ બે જણા તો કસાટા આઈસ્ક્રીમ ખાવા મંડી પડે. અરે જો, આને કહેવાય કસાટા આઈસ્ક્રીમ. શી મજા આવે મનદીપ? શી લાગે છે? સારી લાગે છે? હા. જો ગઈ છે, અમારે તો લચ્છી આવી ગઈ છે. મનદીપ મેં તો કસાટા આઈસ્ક્રીમ ખાઈ રહી અને મારે જો કેટલી મસ્ત ડ્રાય ફ્રૂટ સ્પેશિયલ લચ્છી આવી ગઈ છે. ચલો ખાઈ લઈએ, ટેસ્ટ કરી દઈએ. જો ગાઈસ, ફાઇનલી અમે તો લગ્નમાં જઈને આવી ગયો છીએ. અત્યારે થયા છે બે, તો થોડી વાર કાઢો પડીએ ને પછી હજુ ચાબા પાણી પછી કરીશું. તો જો ગઈ, ચશ્મા કેવા લાગે છે તે પણ કોમેન્ટ કરી બતાવજો. જો ગઈ, અમારી વર્ષો પુરાની યાદી. આ સો મિત્રક, એટલે કે તેની ઉંમર લગભગ પાંચ વર્ષની હતી. જો આ ચોટીલા મેં ફોટો પડાયો હતો એનો ઘોડા ઉપર, અને અત્યારે કેવડો મોટો થઈ ગયો છે એ પણ તમને બતાવી દઈએ ગાઈસ. જુઓ, અત્યારે મોટો થઈ ગયો છે, એ વખતે એટલે પાંચ વર્ષની ઉંમર હતી એની. અને આ સીન પપ્પા, જુઓ ગાઈસ, બહુ વર્ષો જૂના ફોટા આજે યાદ તાજી કરી. અને આ છે મિત્રકનો છ છ વર્ષનો ફોટો, બાબરી ઉતરાઈને ત્યારનો. અને આ છે લગભગ બે વર્ષનો. અને આ છે બેચરાજીનો ફોટો, જુઓ ગાઈસ, અમાર ત્રણનો ભેગો. અને આ કમ્પ્લીટ એક વર્ષનો, આ પણ ત્રણ વર્ષનો.
અને આ છ કે સાત મહિનાનું હતું. જુઓ ભાઈ, કૃષ્ણનું કૃષ્ણ બનાવીને ફોટો પાડ્યો તો મોડલિંગ. અને આ એ કમ્પ્લીટ એક વર્ષનું. અત્યારે કેવું લાગે છે જોઈ લો એનો ચહેરો.
હે, ક્યાં તારી છે?
અને આ જુઓ, છ સાત મહિનાનું હતું.
કૃષ્ણ.
અને આ પણ નાનું જ હતું એકદમ. અને આ જુઓ, એના પાપા અને એ. અને આ તેના મોથે બાબરી જુઓ, બાબરી વાળો ફોટો જુઓ અને અત્યારનો ચહેરો જુઓ, એકદમ ફરક લાગે છે. અને આ બીજું સિક્કલ છે જુઓ. અને આ છે મારો ફોટો, એટલે કે હું પોતે. મિત્રકને યાદ તાજી કરાઈ જો ગઈ, બહુ યાદ આવી ગઈ. જો ગાઈસ, ખાવાનું તો પતી ગયું. આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો. જો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.